Eicher 368, Ricardo engine, કંપનીનો ઓરિજિનલ કલર, બોડી લાઇન કંપનીનો ઓરિજિનલ કલર છે, બોનટનો પણ ઓરિજિનલ કલર છે. ઉપરના ભાગમાં ટચિંગ કલર છે જે સેમ ટુ સેમ કરવામાં આવેલ છે, કોઈને ખબર પણ ના પડે. બોનટને ખાલી ઉપરના ભાગમાં ટચિંગ છે, બાકી સાઈડ બધું ઓરિજિનલ છે. વ્હીલ પ્લેટું ઓરિજિનલ છે. પંખાના ઉપરના ભાગમાં ટચિંગ કલર મારેલ છે, બાકી આખું ઓરિજિનલ ટ્રેક્ટર. ટાયર રિમોટ નવા નાખવામાં આવેલ છે, 13/6/28ના, ગુડિયર કંપનીના છે રિમોટ. આગળના આખા છે, જે હજી હાલે એમ છે. એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ અને પાવરફુલ એન્જિન. ગેસ, વરાળ, ઓઇલ કોઈ પણ વસ્તુ આવશે નહીં, એની ફૂલ જવાબદારી. ગેસ, વરાળ કે ઓઇલનો છાંટો આવતો નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કંપની ફિટિંગમાં છે અને પાવરફુલ.
હાઇડ્રોલિક ઈશારે કામ આપશે, તમે જોઈ શકો છો. એકદમ ઈશારે કામ આપે હાઇડ્રોલિક. તમે જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગામ પ્રોપર અમરેલી. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. પીટીઓ સાફટીન 6 દાંતીની આવશે. અમારે 6 ફૂટનું રોટાવેટર પણ હાલશે. સેલ્ફ સ્ટાર્ટ, કોઈ ફોલ્ટ નહીં ટ્રેક્ટરમાં, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. પાર્સિંગ ચાલુ છે.